રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન ભારત પહોંચ્યા છે. તેમનું વિમાન પાલમ એરપોર્ટ પર ઉતર્યું. રશિયન રાષ્ટ્રપતિ ઉતરતાની સાથે જ પીએમ મોદી તેમની સામે ચાલતા ચાલતા પહોંચ્યા હતા અને તેમને ભેટી પડ્યા. પ્રોટોકોલ તોડીને તેઓ તેમનું સ્વાગત કરવા એરપોર્ટ પર પહોંચ્યા. પીએમ મોદીના આ પગલાંથી રશિયા આશ્ચર્યચકિત થઈ ગયું. કેન્દ્ર સરકારના મહત્વપૂર્ણ પ્રધાનમંત્રી ફેમિલી કેર ટ્રેકિંગ પ્રોજેક્ટ માટે અમદાવાદ અને ગાંધીનગર જિલ્લાના શિક્ષકોને નવી અને સમય માંગી લે તેવી જવાબદારી સોંપવામાં આવી છે. આ પ્રોજેક્ટ હેઠળ લગભગ 13થી 14 લાખ વિદ્યાર્થીઓનું ડેટા મેપિંગ 20 ડિસેમ્બર 2025 સુધીમાં પૂર્ણ કરવાનો આદેશ કરવામાં આવતા શિક્ષક વર્ગમાં ખળભળાટ મચી ગયો છે. ગત વર્ષે ભારત મોબિલિટી ગ્લોબલ એક્સપો 2025 દરમિયાન રોમાંચક અને નવી ટેકનોલોજીવાળી ઇલેક્ટ્રિક અને ઇન્ટરનલ આઈસીઈ કારોને ભારતમાં લોન્ચ કરાઈ હતી. તેમાં એક કાર એવી હતી જેણે દુનિયાભરનું ધ્યાન પોતાની તરફ ખેંચ્યું હતું. આ કાર હતી સોલાર ઇલેક્ટ્રિક કાર ઇવા, જેણે દરેકને ચોંકાવી દીધા હતા. તે દેશની પહેલી સોલાર કાર હતી જેને લગભગ 4 લાખ રૂપિયા એક્સ શોરૂમ કિંમત પર લોન્ચ કરાઈ હતી. અમેરિકાના શિકાગોમાં વસવાતા ગુજરાતી એનઆરઆઈ પરિવાર પર આભ તૂટી પડ્યું હતું, જ્યારે 28 વર્ષના દીકરાએ તેના પિતાની ક્રૂરતાપૂર્વક હત્યા કરી હતી. ન્યાયાધીશે 28 વર્ષીય અભિજીત પટેલને કોર્ટ કાર્યવાહી સુધી અટકાયતમાં રાખવાનો આદેશ આપ્યો છે. કોર્ટના રેકોર્ડ મુજબ 29 નવેમ્બરના રોજ અભિજીત પટેલના નામના યુવકે તેના 67 વર્ષીય વૃદ્ધ પિતા અનુપમ પટેલની કથિત રીતે હથોડાથી માર મારીને હત્યા કરી હતી. રાજ્યમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલ હજારો કરોડોના નુકસાન મામલે સરકારે પેકેજ તો જાહેર કર્યું, પરંતુ આ પેકેજમાં કડદો થયો હોય તેમ કહેવું છે આપ નેતા સાગર રબારીનું. સાગર રબારીએ આ મુદ્દે ખુલાસો કરતા જણાવ્યું હતું કે કમોસમી વરસાદ થયો એમાં ખેડૂતોને હજારો કરોડોનું નુકસાન થયું. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન 4-5 ડિસેમ્બર 2025ના રોજ ભારતના પ્રવાસે છે, ત્યારે તે પહેલા જ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ મોદી સરકાર પર એક મોટો આરોપ લગાવ્યો છે. તેમણે દાવો કર્યો કે સરકાર વિપક્ષના નેતાઓને કોઈપણ વિદેશી પ્રતિનિધિ મંડળ કે મહેમાનને મળવા દેતી નથી, જે લોકતંત્ર માટે ખતરનાક પરંપરા છે. રાહુલે કહ્યું કે અટલ બિહારી વાજપેયી અને મનમોહન સિંહના સમયમાં આવા કોઈપણ પ્રતિબંધ ન હતા, જ્યારે વિપક્ષના નેતાને પણ વિદેશી મહેમાનોને મળવાની તક મળતી હતી.
હાલ વૈશ્વિક રાજકારણમાં ગરમાવો આવ્યો છે, જેનું કારણ રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિનનો ભારત પ્રવાસ છે. વ્લાદિમીર પુતિનના ભારત પ્રવાસના કારણે પાકિસ્તાનમાં ભયનો માહોલ સર્જાયો છે. 4 વર્ષ બાદ પુતિન મોસ્કોથી દિલ્હી પહોંચ્યા છે. ભારતના એજન્ડાને કારણે પાકિસ્તાનના પેટમાં ચૂક આવી રહી છે. આ પ્રવાસ બાદ ભારત અને રશિયાના સંબંધો વધુ મજબૂત થશે. સુરતના કતારગામ સાયબર ફ્રોડ કેસમાં વધુ છ શખ્સો ઝડપાયા છે. રૂપિયા 804 કરોડના સાયબર ફ્રોડના કેસમાં અગાઉ 10 શખ્સો ઝડપાયા હતા. તેથી પકડાયેલા શખ્સોનો આંકડો 16 ઉપર પહોંચ્યો છે. પકડાયેલા આરોપીઓ ભંગારનો વ્યવસાય કરતા હોવાનો અને ફ્રોડના નાણાંમાંથી 200 ટ્રક ખરીદી હોવાનો ખુલાસો થયો છે. જૂનાગઢમાં પતિ પત્નીના ઝઘડામાં પોલીસ તંત્ર અને આખી શાળા ધંધે લાગી ગઈ હતી. અજાણ્યા વ્યક્તિનો પોલીસ કંટ્રોલમાં ફોન આવે છે અને કહે છે કે પોદ્દાર સ્કૂલમાં નેહા મહેતા નામની શિક્ષિકા પાસે એવો પદાર્થ છે જેનાથી વિદ્યાર્થીઓને નુકસાન થઈ શકે છે. જે બાદ પોલીસે ડોગ સ્કોડ સાથે શાળામાં ચેકિંગ કર્યું અને શિક્ષિકાની પૂછપરછ પણ કરી તો ખબર પડી કે આ કોલ શિક્ષિકાના પતિએ જ કર્યો હતો. શિક્ષિકાએ કહ્યું કે તેમને તેના પતિ સાથે અણબનાવ છે. બુધવારે રાત્રે ઉત્તર પ્રદેશના અમરોહા જિલ્લામાં NH 9 પર એક ભયાનક માર્ગ અકસ્માત થયો હતો, જેમાં ચાર ડોક્ટરોના મોત થયા હતા. તેમની ઝડપી ગતિએ આવતી કાર રસ્તાની બાજુમાં પાર્ક કરેલા ટ્રક સાથે અથડાઈ હતી, જેના કારણે તેમના ઘટના સ્થળે જ મોત થયા હતા. ચારેય યુવા ડોક્ટરો શ્રી વેંકટેશ્વર યુનિવર્સિટીમાં અનુસ્નાતકનો અભ્યાસ કરી રહ્યા હતા. બિહારના ગયામાં આશ્ચર્યજનક ઘટના સામે આવી છે. અહીં લગ્ન સમારોહમાં રસગુલ્લાને લઈને દુલ્હા અને દુલ્હન પક્ષના લોકો વચ્ચે તીવ્ર મારામારી થઈ ગઈ. ઘટના પછી દુલ્હન પક્ષ લગ્ન કરવાનો ઇનકાર કરી રહ્યો છે, જેના કારણે બંને પરિવારોમાં તણાવનું વાતાવરણ છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ લોકસભામાં એક મોટું નિવેદન આપતા કહ્યું છે કે આવનારા એક વર્ષમાં દેશમાં ટોલ ટેક્સ વસૂલવાની વર્તમાન વ્યવસ્થા સંપૂર્ણપણે બદલાઈ જશે. હવેથી ટોલ ટેક્સ ફક્ત ઇલેક્ટ્રોનિક પ્રણાલી દ્વારા ચૂકવવામાં આવશે, જેનાથી વાહન ચાલકોને સૌથી વધુ ફાયદો થશે. દેશમાં માર્ગ અકસ્માતો ઘટાડવા માટે કેન્દ્ર સરકારે દ્વિચક્રી વાહનો માટે બે મોટા અને મહત્વપૂર્ણ નિર્ણય લીધા છે. જૂન 2026થી 125 સીસીથી ઓછી એન્જિન ક્ષમતાવાળા સ્કૂટર અને બાઇકમાં પણ કોમ્બી બ્રેકિંગ સિસ્ટમ સીબીએસની જગ્યાએ એન્ટી લોક બ્રેકિંગ સિસ્ટમ ABS લગાવવાનું ફરજિયાત કરવામાં આવશે.
શિયાળો આવતા જ દિલ્હીમાં વાયુ પ્રદૂષણની સમસ્યા વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લે છે. જેમ ઠંડી વધે છે તેમ દિલ્હીમાં વાયુ પ્રદૂષણનું સ્તર પણ ભયજનક સ્તરે વધે છે. છેલ્લા અનેક વર્ષોથી દિલ્હી સતત એર પોલ્યુશનની સમસ્યાનો સામનો કરી રહ્યું છે. દર વર્ષે રાજધાની વાયુ પ્રદૂષણની ઝપેટમાં આવે છે અને દિલ્હીવાસીઓ ઝેરીલી હવા શ્વાસમાં લેવા મજબૂર બને છે. ગીર સોમનાથ જિલ્લાના ઉના શહેરના લાઇબ્રેરી રોડ પર આજે સવારે એક દુઃખદાયી ઘટના બની છે, જેમાં દુકાનની દિવાલ ધરાશાયી થવાથી બે મજૂર યુવાનોના મોત થયા છે. મૃતકો બંને જાફરાબાદ તાલુકાના રહેવાસી છે અને તેઓ દુકાનનું કામ કરી રહ્યા હતા. આ ઘટનાથી સ્થાનિક વિસ્તારમાં શોકની લહેર ફેલાઈ ગઈ છે. ગોંડલ ચોકડી વધુ એક અકસ્માત સર્જાયો હતો, જેમાં ડમ્ફર અડફેટે નવોઢાનું મોત નીપજ્યું હતું. મૃતક સોનલ પોતાના પિતાને ઘરે પગપાળા જતી હતી, ત્યારે પૂરપાટ ઝડપે આવતા ટ્રકે હડફેટે લેતા કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. 6 વર્ષની બાળકી સાથે બળાત્કાર અને હત્યાના કેસના આરોપી રજાક સુભાન ખાનને વાપીની પોક્સો કોર્ટે ફાંસીની સજા ફટકારી છે. આરોપી એક શ્રમજીવી પરિવારની બાળકીને ચોકલેટની લાલચ આપી ઝાડીઓમાં લઈ ગયો હતો, જ્યાં બાળકી સાથે દુષ્કર્મ આચર્યા બાદ તેની હત્યા કરી હતી. આ ઘટના 2 વર્ષ પહેલા બની હતી. પાન મસાલા અંગે સરકારે લીધો મોટો નિર્ણય. પાન મસાલા પેકેટ ગમે તેટલું નાનું હોય કે મોટું, તેને એમઆરપી છાપવી પડશે. પાન મસાલા પેકેટ છૂટક વેચાણ કિંમત અને કાનૂની મેટ્રોલોજી નિયમો 2011 હેઠળ જરૂરી અન્ય તમામ માહિતી છાપવી પડશે. અમરેલી જિલ્લામાં કોંગો ફીવરના કેસને લઈને ફફડાટ ફેલાયો છે. અમરેલીના સાવરકુંડલામાં આવેલા માનવ મંદિર ખાતે કોંગો ફીવરનો શંકાસ્પદ કેસ આવતા આરોગ્ય વિભાગ દોડતો થયો છે. પાકિસ્તાનમાં એચઆઈવી ચેપમાં તીવ્ર વધારો થયો હોવાના સમાચાર છે. વિશ્વ આરોગ્ય સંસ્થા WHOના ડેટા અનુસાર 2010માં પાકિસ્તાનમાં 16,000 નવા એચઆઈવી કેસ નોંધાયા હતા, જે 2024માં વધીને 48,000 થઈ ગયા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.